ક્યારે એવો વિચાર આવ્યો છે કે એક કંપની જે ખાલી વ્યાપાર કરવા આવી હોય એ આખા દેશ પર રાજ કરવા લાગે? કેવી રીતે? ચાલો, આજે આ જ આખી અવિશ્વસનીય કહાનીને સમજીએ. કઈ રીતે યુરોપિયન વેપારીઓ ભારતમાં આવ્યા અને કઈ રીતે એમાંથી અંગ્રેજોનું શાસન સ્થપાયું.
એક બહુ સરસ વાત છે કે તેઓ એક ફૂલના મધ માટે આવ્યા હતા, પણ આખરે આખા બગીચા પર કબજો કરી બેઠા. આ વાક્ય છે ને, એ આખી વાતનો સાર છે. ખરેખર ભારતમાં યુરોપિયન લોકોના આવવાની આખી કહાણી આ એક લાઇનમાં સમાઈ જાય છે. આવ્યા તા વેપાર કરવા, પણ પરિણામ કંઈક સાવ જુદું જ આવ્યું.
તો સૌથી પહેલો સવાલ મનમાં એ જ આવે, ખરું ને, કે ભાઈ, આ બધા લોકો ભારતમાં જ કેમ આવ્યા? આખી દુનિયામાં બીજે ક્યાંય કેમ નહીં? તો એનો જવાબ બહુ સીધો છે. એ સમયે આપણો દેશ ભારત આખી દુનિયામાં સમૃદ્ધિ અને સંપત્તિનું જાણે કે એક સેન્ટર હતું.
જુઓ, ભારતમાં એવું તો શું હતું જે યુરોપના લોકોને અહીં સુધી ખેંચી લાવ્યું, એકદમ ચુંબકની જેમ? તો એ હતી આપણી વસ્તુઓ. ભારતનું રેશમ, આપણું સુતરાઉ કાપડ, પેલું બારીક મલમલ અને સૌથી અગત્યનું, મરી મસાલા અને તેજાના. તમે વિચારો તો ખરા, એ જમાનામાં મરી મસાલાની કિંમત સોના ચાંદીમાં થતી. મતલબ કે આ વેપાર એટલો બધો ફાયદાકારક હતો કે લોકો એના માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતા. પણ આટલા મોટા ફાયદાવાળા વેપારમાં અચાનક એક બહુ મોટો પ્રોબ્લેમ આવી ગયો. એક એવી મુશ્કેલી જેણે આખો ઇતિહાસ જ બદલી નાખ્યો.
હવે જુઓ, જ્યારે કોઈ એક રસ્તો બંધ થઈ જાય ત્યારે શું થાય? સિમ્પલ છે, નવો રસ્તો શોધવો જ પડે. બસ, યુરોપના વેપારીઓ સાથે બરાબર આવું જ થયું.
ચાલો, આખી ઘટનાને જરા ટાઈમલાઈન પર સમજીએ. જુઓ, 1453 પહેલાં બધું બરાબર ચાલતું હતું. જમીનના રસ્તેથી યુરોપ અને ભારત વચ્ચે વેપાર થતો હતો. પણ પછી આવ્યું વર્ષ 1453. તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ પર કબજો કરી લીધો અને બસ, પેલો જૂનો રસ્તો થઈ ગયો બંધ. એટલે હવે યુરોપના લોકો માટે ભારત આવવું મુશ્કેલ થઈ ગયું. હવે શું કરવું? આ જ મજબૂરીએ એમને એક નવો દરિયાઈ રસ્તો શોધવા માટે પ્રેર્યા અને આખરે 1498માં પોર્ટુગલનો એક સાહસિક નાવિક વાસ્કો દ ગામા આ નવો રસ્તો શોધીને ભારત પહોંચી ગયો. આ એક ઐતિહાસિક ક્ષણ હતી.
હવે જેવો વાસ્કો દ ગામાએ આ નવો દરિયાઈ રસ્તો ખોલ્યો, એટલે સમજી લો કે ભારતના દરવાજા આખા યુરોપ માટે ખુલી ગયા. પછી તો જાણે લાઈન લાગી ગઈ.
એક પછી એક અલગ અલગ યુરોપિયન દેશો અહીં આવવા માંડ્યા. અને આ કોઈ એકાદ દેશની વાત નહોતી હો. ભારતની આ અપાર સંપત્તિમાંથી કોને કેટલો હિસ્સો મળે એના માટે યુરોપના દેશોમાં એકબીજા સાથે જબરદસ્ત હરીફાઈ શરૂ થઈ ગઈ.
તો આ સ્પર્ધામાં મુખ્ય ખેલાડીઓ કોણ હતા? ચાલો જોઈએ. સૌથી પહેલાં આવ્યા પોર્ચુગીઝો, 1498માં. એમના પછી આવ્યા હોલેન્ડના ડચ લોકો. પછી વારો આવ્યો અંગ્રેજોનો, જેમનું પહેલું જહાજ 1608માં આપણા સુરત બંદરે લાંગર્યું અને છેલ્લે 1664માં ફ્રેન્ચો પણ આ રેસમાં જોડાઈ ગયા. હવે તમે સમજી શકો છો કે ભારતના વેપાર પર કબજો કરવા માટે કેવી ભીડ જામી હશે.
અને અહીંથી આખી કહાણી એકદમ નાટકીય વળાંક લે છે. અત્યાર સુધી જે હરીફાઈ ફક્ત વેપાર માટે હતી, એ હવે વેપાર પૂરતી સીમિત ન રહી. એ ધીમે ધીમે રાજકીય સત્તા મેળવવા માટેની એક ભયંકર લડાઈ બની ગઈ.
આ સત્તાની લડાઈમાં બે મુખ્ય પાવર સામસામે આવી ગયા, અંગ્રેજો અને ફ્રેન્ચો. બંનેનું એક જ લક્ષ્ય હતું, ભારતના વેપાર અને જમીન પર પોતાનો દબદબો સ્થાપવો. હવે આ લડાઈ ખાલી પૈસા કમાવા માટે નહોતી, આ તો સામ્રાજ્ય બનાવવાની હતી. બંને વચ્ચે જબરદસ્ત ટક્કર થઈ, ઘણા યુદ્ધો થયા અને છેવટે આ રેસમાં અંગ્રેજો જીતી ગયા.
એક વર્ષ જેણે ભારતના ઇતિહાસની દિશા જ બદલી નાખી, એ હતું 1757. આ વર્ષ કેમ આટલું અગત્યનું છે? કારણ કે આ વર્ષે થયું પ્લાસીનું યુદ્ધ. આ એક યુદ્ધની જીતે અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે ભારતમાં સત્તાનો પાયો નાખી દીધો. અને સૌથી મોટી વાત, આ જીત પછી તેઓ ખાલી વેપારીઓ ન રહ્યા, હવે તેઓ એક પ્રદેશના શાસક, માલિક બની ગયા હતા. આ જ હતો ટર્નિંગ પોઈન્ટ. અહીંથી આખી ગેમ બદલાઈ ગઈ.
પ્લાસીના યુદ્ધ પછી આવ્યું બીજું એક મહત્વનું વર્ષ, 1764.
આ વર્ષે બક્સરની લડાઈ થઈ. આ લડાઈમાં જીત મેળવ્યા બાદ તો ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં એક એવી રાજકીય તાકાત બની ગઈ જેની સામે કોઈ પડકાર ફેંકી શકે એમ નહોતું. એમ કહી શકાય કે જો પ્લાસીના યુદ્ધે સત્તાનો પાયો નાખ્યો, તો બક્સરના યુદ્ધે એ પાયા પર એક મજબૂત ઇમારત ઊભી કરી દીધી. હવે તેમની સત્તાને કોઈ હલાવી શકે એમ નહોતું.
તો યુદ્ધ તો જીતી લીધા, પણ હવે આટલા મોટા વિસ્તાર પર રાજ કરવું કઈ રીતે? એટલે હવે અંગ્રેજોએ પોતાની સત્તાને એક પ્રોપર સિસ્ટમ, એક વ્યવસ્થિત શાસનમાં ફેરવવાનું કામ શરૂ કર્યું. ચાલો જોઈએ એમણે આ કેવી રીતે કર્યું.
એમણે મુખ્યત્વે ત્રણ સ્ટેપ લીધા. પહેલું, યુદ્ધો જીતીને પોતાનું લશ્કરી વર્ચસ્વ તો સ્થાપિત કરી જ દીધું હતું. બીજું, એમણે એક આધુનિક વહીવટી તંત્ર બનાવ્યું જેથી તેઓ સરળતાથી ટેક્સ ઉઘરાવી શકે અને કાયદો વ્યવસ્થા જાળવી શકે. અને ત્રીજું, પોતાની સત્તા ટકાવી રાખવા માટે એમણે એક નવું લશ્કર અને પોલીસ ફોર્સ બનાવ્યું, જેમાં લોર્ડ કોર્નવલિસનું નામ ખાસ આવે છે, જેમણે આધુનિક પોલીસ તંત્રની સ્થાપના કરી. મતલબ કે હવે આ ખાલી જીત નહોતી, આ તો પૂરેપૂરું કંટ્રોલ સ્થાપવાની વાત હતી.
અને બસ, આ રીતે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની, જે શરૂઆતમાં ફક્ત નફો કમાવા આવેલી એક પ્રાઇવેટ કંપની હતી, એ હવે એક મોટા ભૂભાગ પર રાજ કરતી એક સાર્વભૌમ સત્તા બની ગઈ. વ્યાપારીમાંથી શાસક.
તો હવે આપણે પાછા પેલી શરૂઆતની વાત પર આવીએ. તેઓ મધ માટે આવ્યા હતા અને આખો બગીચો જ લઈ ગયા.
હવે આ વાક્ય બરાબર સમજાય છે ને? જે નાનકડા હેતુથી આ સફર શરૂ થઈ હતી, એનો અંત આખા દેશ પરના કબજામાં આવ્યો. અને આખી વાત સમજ્યા પછી પણ એક સવાલ તો મનમાં રહી જ જાય છે. કેવી રીતે એક વ્યાપારી કંપની, જેનો હેતુ માત્ર નફો કમાવાનો હતો, તે આખા દેશની માલિક બની બેઠી? આ ફક્ત ઇતિહાસના પાના નથી, આ તો સત્તા, લાલચ અને એવા પરિણામોની કહાણી છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.